તો ખેરાલુની વૃંદાવન હોસ્પિટલના ડોક્ટર વિષ્ણુગીરી ગોસ્વામી અને તેમની ટીમે લેપ્ટોસ્પાયરોસિસના બે ગંભીર દર્દીઓને સફળ સારવાર આપી અને તેઓને નવજીવન આપ્યું છે. વડનગર તાલુકાના કહીપુર સહિતના જે ગામ છે સહિતના ગામના આ બંને દર્દીઓ ઓછા ઓક્સિજન સાથે વડનગર સિવિલમાંથી અહીં લાવવામાં આવ્યા હતા. ડોક્ટર ગોસ્વામીની ટીમે તાત્કાલિક રિપોર્ટ કરી ઓક્સિજન અને વેન્ટિલેટર આપીને તેમની સઘન સારવાર શરૂ કરી હતી. માત્ર બે દિવસમાં જ દર્દીઓ સ્વસ્થ થતા તેમના અને તેમના પરિવારમાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે લેપ્ટોસ્પાયરોસિસ એ બેક્ટેરિયલ ચેપ છે અને જે ચેપગ્રસ્ત પ્રાણીઓના મૂત્રથી પ્રદૂષિત પાણી કે કાદવના સંપર્કમાં આવવાથી ફેલાય છે અને કિડની તેમજ લીવર ફેલ્યોરનું જોખમ પણ વધારે છે. ત્યારે ખેરાલુ હોસ્પિટલમાં બે દર્દીઓને નવજીવન મળ્યું છે. ડોક્ટર વિષ્ણુગીરી ગોસ્વામીએ સફળ સારવાર આપી બે લોકોને નવજીવન આપ્યું છે. જ્યાં લેપ્ટોસ્પાયરોસિસના બે ગંભીર દર્દીઓ છે, આ બંને ગંભીર દર્દીઓ હવે સ્વસ્થ થયા છે અને બંને ગંભીર દર્દીઓ હવે સ્વસ્થ થતા પરિવારમાં પણ એક ખુશી અને સંતોષનો માહોલ જોવા મળે છે. જ્યાં સ્વાસ્થ્ય એ ખૂબ જ જરૂરી છે અને ખાસ કરીને કિડની અને લીવર એ આપણા જીવનનો એક અણમોલ ભાગ હોય છે. ત્યારે ખેરાલુની આ વૃંદાવન હોસ્પિટલ કે જેના ડોક્ટર વિષ્ણુગીરી ગોસ્વામીએ બે લોકોના જીવ બચાવ્યા છે, તેમની ટીમે લેપ્ટોસ્પાયરોસિસ નામનો જે ચેપી રોગ છે, આ ચેપી રોગમાં બે ગંભીર દર્દીઓને સફળ સારવાર કરી બંને દર્દીઓને નવજીવન આપ્યા છે. ત્યારે વડનગર તાલુકાના કહીપુર સહિતના ગામના આ બંને દર્દીઓ ઓછા ઓક્સિજન સાથે વડનગર સિવિલમાંથી લાવવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર વિષ્ણુગીરીની ટીમે તાત્કાલિક તેઓનો રિપોર્ટ કરી અને ઓક્સિજન તેમજ વેન્ટિલેટર આપી તેમની સઘન સારવાર કરી નવજીવન આપ્યું.
ઉધરસ, ઝાડા ઉલટી.
કેવી કન્ડિશનમાં હતા અને અત્યારે કેવું છે?
અત્યારે સારું છે.
આ હોસ્પિટલની કામગીરીનો સંતોષ છે?
સંતોષ.
કૈલાસબેન, શું તકલીફ હતી અને કેવું લાગે છે?
મને શ્વાસની તકલીફ હતી અને કરાયેલો મને આરામ થઈ ગયો સત્સંગ.
કૈપુર ગામના વતની છે. અમરાજી મારું નામ છે. દર્દીને શ્વાસની તકલીફ હતી.
કઈ હોસ્પિટલમાં હતા અને અહીંયા ક્યારે આવ્યા?
વડનગર સિવિલ હોસ્પિટલમાં હતા.
અ, અહીંયા આવ્યા પછી શું થયું?
અહીં આવ્યા પછી સારવાર સારી મળી. ઓક્સિજન ઉપર દર્દીને લાવ્યો હતો.
હાલ કેવું છે?
હાલ સારું છે.
સંતોષ છે આ હોટલ?
મારું નામ ડૉક્ટર વિષ્ણુગીરી ગોસ્વામી, હું એમડી ફિઝિશિયન છું અને અહીંયા ખેરાલુ ખાતે વૃંદાવન હોસ્પિટલ ચલાવું છું છેલ્લા સાડા ત્રણ વર્ષથી. આપણે ત્યાં આઈસીયુ, વેન્ટિલેટર, ડાયાલિસિસ અને ઇમરજન્સી, કોઈ પણ મેડિકલ ઇમરજન્સી હોય તો એની સારવાર અહીંયા આપણે ચોવીસ કલાક ઉપલબ્ધ છે. હમણાંનો એક કિસ્સો શેર કરીશ.
દર્દીઓ તો બે છે, પણ બંને અલગ અલગ ગામના અને અલગ અલગ પ્રેઝન્ટેશન સાથે આવેલા. દર્દી વડનગર સિવિલમાં સારવાર હેઠળ હતું. સારવાર ત્રણ ચાર દિવસ લીધી, પણ કોઈ ફરક ના પડતા અચાનક શ્વાસ ચડ્યો અને ઇમરજન્સીમાં આપણે ત્યાં લઈને આવ્યા. એના લક્ષણો જોયા, એના રિપોર્ટ્સ જોયા અને એની બધી પૂરી હિસ્ટ્રી લેતા ખબર પડી કે પેશન્ટ ઢોર ઢાખર ને એવું રાખવાવાળી પ્રવૃત્તિ કરવાવાળું હતું અને જે રોગ એમનામાં સસ્પેક્ટ થતો હતો એને અમે લેપ્ટોસ્પાયરોસિસ તરીકે સસ્પેક્ટ કર્યો, જે પ્રાણીઓના મળમૂત્રમાંથી એના કોન્ટેક્ટમાં આવવાથી માણસોમાં આવતો હોય છે. હવે એવા દર્દીઓને પીળિયાની જોરદાર અસર થઈને લીવર ફેલ થતું હોય, ફેફસા ફેલ થતા હોય અને કિડની ફેલ થતી હોય અને મોટા ભાગે આવા કેસ બચતા નથી અને જો બચે તો એમને Ahmedabad જેવા મોટા સેન્ટરોમાં, મોટી મોટી હોસ્પિટલોમાં મોટા મોટા ખર્ચા કરાવીને સારવાર લેવી પડતી હોય છે.
ઉધરસ.